સાયલા તાલુકો પાણીની કપરી સમસ્યા ભોગવી રહ્યો છે. અમુક ગામડાઓમાં પીવા માટેનું પાણી માંડ અઠવાડિયે આવતું હોય એવી પરિસ્થિતિ સર્જાઈ હતી. એવામાં કુદરતી મેઘમહેર થતાં લગભગ મોટાભાગના જળાશયો ભરાઈ ગયા છે. ત્યારે સાયલાની જીવાદોરી સમાન જસાપર ડેમ પૂરેપૂરો ભરાઈ ગયો છે અને ઓવરફ્લો થઈ ગયો છે, જે પાંચ વર્ષ બાદ ભરાયો છે. આજુબાજુના ગામડાઓના લોકો પણ ખુશ થઈ ગયા છે. ત્યારે ગામના ખેડૂતો સાથે ખેડૂત પુત્ર મયુરભાઈ સાકરિયા સાથે લોકોએ નવા નીરના વધામણા કર્યા હતા.
સુખપાદર ડેમે આજુબાજુના પિસ્તાલીસ ગામના ખેડૂતો અને સરપંચો આજે એક હર્ષની લાગણી સાથે આજે ભેગા થયા છે કે છેલ્લા બે હજાર ને ઓગણીસની સાલમાં ડેમ ઓવરફ્લો થયો હતો. સતત પાંચ વર્ષના વાણા વીતી ગયા. ત્યાર પછી આજે ખેડૂતને એક પોતાની વ્યથા હતી કે સિંચાઈ માટે પાણી મળી રહે, એટલા માટે આ ત્રિનેશ્વર મહાદેવ મંદિર જેમની અસીમ કૃપાથી આજે એમાંય શ્રાવણ મહિનો હોય ત્યારે ભગવાનની અસીમ કૃપાથી આજે ગુજરાતમાં ખૂબ અવિરત મેઘ વર્ષા થઈ રહી છે. એમાંય આ જગતના તાતની વાત સાંભળે, ખેડૂતની વ્યથા સાંભળે અને ભગવાન શ્રીએ શંકર ભગવાન અને કૃષ્ણ ભગવાને આજે સાથે મળે અને તમામ ખેડૂતોની વ્યથા મેં કીધું એમ સાંભળે અને આજે આ સુખપાદર ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. ત્યારે તમામ ગામના ખેડૂતો અને સરપંચો અને અધિકારીઓ સાથે મળી અને આ ગંગારૂપી મહાનીરને આજે મિત્રો હર્ષ ઉલ્લાસથી વધાવી છે અને સૌને લાગણી સાથે આજે આ નર્મદાના મા ગંગાના નીરને વધાવી અને સૌ ખેડૂતોએ એના વધામણા કર્યા છે.
GDC NEWS સાથે રણજીત ખાચર, સાયલા.